તેનું ઘટના સ્થળે જ મોત થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે ઘટનાની ગંભીરતા જોતા ઈચ્છાપોર પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી ત્યારે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરવામાં આવી છે પોલીસે આકાશ ઉર્ફે ગઢી રાઠોડને ઝડપી વધુ પૂછપરછ માટે હિરાસતમાં લીધો છે મૃતકના પરિવારજનોએ આ ઘટનાને તાળી પીધેલી હાલતમાં થયેલ ઝઘડાથી જોડી હત્યા ગણાવી છે તેઓએ આવો પણ આક્ષેપ કર્યો છે કે ઈચ્છાપુર પોલીસે આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં ઢીલું વર્ત્યું છે જેને કારણે તેઓ ગુસ્સે છે હવે પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે જેમાં કેસની પૃષ્ઠભૂમિ આરોપી અને મૃતક વચ્ચેના સંબંધો તથા સમગ્ર ઘટનાક્રમની વિગતો ઊંડી તપાસ હેઠળ આવનાર દિવસોમાં બહાર આવશે ગઈકાલ તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ બપોરના લગભગ બે વાગ્યાના પચાસ મિનિટ એટલે કે ચૌદ પચાસ વાગ્યાના સુમારે સુરત સિવિલ ખાતેથી અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે એક એમએલસી વર્ધી લખાવવામાં આવેલ કે લગભગ બાર વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમોએ એક વ્યક્તિને માર મારતા સારવાર અર્થે લાવવામાં આવેલ છે અને ફરજ પરના શ્રીએ તેમને મરણ જાહેર કરેલ છે આ અંગેનો એમએલસી નંબર ટુ હતો આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટકોર રોડ ઉપર શભાઈ રાઠોડ કે જેઓની પણ ઉંમર લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ છે અને જે હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે તેઓની વચ્ચે કોઈ વાતે વિવાદ થતા તેઓ ઝઘડવા માંડેલ અને એકમેક ગળા દબાવવા માંડેલ હતા અત્રે તે સ્થાને હાજર રહેલ વ્યક્તિઓએ તેઓને છૂટા પાડાયેલા હતા પરંતુ આ કામના મરણ જરા રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયેલ હતા આથી તેઓને તેમના વહાલા દ્વારા સિવિલ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે આ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે એફએસએલ પ્રી પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ નોટ આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલ છે સર પરિવારના આક્ષેપ છે કે ત્યાં કઈ તાળી પહેલા તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને પરિવારના આક્ષેપ તથા સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ બાદ એક જગ્યાએથી તાળીનો જથ્થો વીસ લીટર જેટલો ઝડપી પાડવામાં આવેલ છે અને તે અંગે અત્ર પોલીસ સ્ટેશન ખાતેથી કૃહિ અંગેનો ગુનો પણ દાખલ કરવામાં આવે છે આરોપી કોણ છે આ કામના આરોપીનું નામ આકાશ મોહેશભાઈ રાઠોડ છે જેઓની ઉંમર બાવીસ વર્ષ છે તેઓ હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે અને છૂટક મજૂરી કરે છે તેમજ તેઓ આ કામના જે મરણ જનાર છે તેઓને અગાઉ એકાદવાર મળ્યા હોવાની પણ અમને તપાસમાં જાણવા મળેલ છે શા માટે સર બોલાચાલી થઈ હતી કે વાદ વિવાદ થયું હતું આ બંને ઈસમો વચ્ચે વાહનને નુકસાન થયેલ હોવાના અંગે કોઈક વાતે બોલાચાલી થયેલ હતી અને તે બોલાચાલી વધુ પડતા વધુ આગળ વધી જતા તેઓ એક મહિના ગળા દબાણ માંડેલ હતા તેવું તપાસમાં જાણવા મળ્યું છે